ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ સહિત 5 હોદ્દેદારોએ 22મીએ કતલખાના અને નોનવેજનું વેચાણ બંધ રાખવા આપેલા આવેદનને લઈ લઘુમતી સેલના પ્રદેશ હોદ્દેદાર પોતાના જ હોદ્દેદારોને ભાજપ કોંગ્રેસના દલાલો કહેતા વિવાદ સર્જાયો છે. સોમવારે આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ આકાશ મોદી સહિતના આગેવાનોએ 22મી જાન્યુઆરી શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ ભરૂચ જિલ્લામાં કતલખાના અને નોનવેજનું વેચાણ બંધ રાખવા આવેદન આપ્યું હતું. જો કે તે આવેદનને લઈ આપ લઘુમતી મોરચાના પ્રદેશ ખજાનચી સાકિર રાણાએ સોશિયલ મીડિયા પર વિડીયો બનાવ્યો હતો, જેમાં ભરૂચ શહેર આપના પ્રમુખ અને તેમની સાથે આવેદનપત્ર પાઠવનાર હોદ્દેદારોને ભાજપ કોંગ્રેસના દલાલો કહી તેઓ લઘુમતીના મત તોડવા નીકળી પડ્યા હોવાના આક્ષેપ કર્યા છે. બીજી તરફ આપના લઘુમતી સેલના હોદ્દેદારના આ વિડીયોને લઈ શહેર પ્રમુખ આકાશ મોદીએ આપમાંથી રાજીનામું આપી દીધું છે. તેમની સાથે જિલ્લા સોશિયલ મીડિયા ઇન્ચાર્જ ધવલ મોદીએ પણ રાજીનામું ધરી દીધું છે. આપ શહેર પ્રમુખે રાજીનામું આપવા સાથે મત વ્યક્ત કર્યો હતો કે ભરૂચ જિલ્લામાં આપમાં સંચાલન અને વ્યવસ્થા અંગે પ્રદેશ ટીમે ધ્યાન આપવાની જરૂર છે. 22 જાન્યુઆરી જિલ્લામાં ધાર્મિક વાતાવરણને લઈ કલેક્ટરને આવેદન આપી પોતાની લાગણી અને વિચાર વ્યક્ત કરાયો હતો, જેમાં અમોને દલાલ કહી આત્મસન્માનને ઠેસ પહોંચાડવા સાથે પ્રદેશ અને જિલ્લામાં જે રજૂઆત કરાઈ છે તે ખૂબ જ દુઃખદ અને નિંદનીય બાબત છે.
જય હિન્દ, નમસ્કાર સાથીઓ. હું સાકિર રાણા, લઘુમતી મોરચા પ્રદેશ ખજાનચી. આ ભરૂચ તાલુકા જિલ્લાના લોકોને જણાવવાનું કે કાલે જે આવેદનપત્ર જે 5 જણાઓ તરફથી આપવામાં આવ્યું છે એ બિલકુલ પાર્ટી ગાઈડલાઇન્સમાં નથી અને એવી કોઈ ઉપરથી કે મંજૂરી આપવામાં એવી આવી નથી એવી મને જાણ છે. આ લોકો પોતાનું ખાલી શું કહેવાય, મુસ્લિમોના મત તોડવાનું, અમુક પાર્ટીઓમાં અમુક હોય ને કે દલાલો, જે BJPના દલાલો હોય કે કોંગ્રેસના દલાલો હોય કે જે બી હોય, હવે બધાને દેખાઈ રહ્યું છે કે ચૈતર વસાવા મજબૂત છે અને પાર્ટી મજબૂતથી ચુનાવ લડી રહી છે, તો આ લોકો આવા હરેક પાર્ટીમાં દલાલો બેઠા છે, કેવી રીતના લઘુમતીના મત તોડવા એ આ લોકોનું દાયિત્વ છે. અત્યાર સુધી એક્ટિવ નહોતા, ભલે પાર્ટીના હોદ્દા ઉપર હોદ્દા લઈ લીધા હતા પણ હાલ એક્ટિવ નહોતા અને અચાનક જ જેવું કાલે ઘોષણા થઈ એટલે આજે આપવામાં આવું આવેદન આપવામાં આવ્યું. એટલે આવું કોઈ બી ભ્રામક જે ફેલાય એમાં પાર્ટીનો કોઈ હાથ નથી હોતો અને પાર્ટી આવી ગાઈડલાઇન કોઈ છે જ નહીં અને પાર્ટી બિલકુલ સ્પષ્ટ છે કે આમ આદમી પાર્ટી એજ્યુકેશન, હેલ્થ રિલેટેડ જ વાત થશે, બીજી કોઈ ધાર્મિક મુદ્દાઓ પર એવી કોઈ ટીકા ટિપ્પણી નહીં કરે. જે બેઝિક નેસેસરીઝ છે, જેની રાજનીતિ થઈ રહી છે, એ જ મુદ્દાઓ પર વાત થશે. એટલે આવા દલાલોથી સાવધાન રહેજો અને લઘુમતીના મુસ્લિમના જેટલા બી લોકો છે આવું વિચારતા હોય તો પહેલાં એકવાર સ્પષ્ટ કરજો, મળજો, ચર્ચા કરજો અને પછી આગળ ડિસિઝન નિર્ણય લેજો. આ ખાલી ને ખાલી મત તોડવાની વાતો છે. એટલે પ્લીઝ બધા ભરૂચ તાલુકા જિલ્લાના મુસ્લિમોને ખાસ જણાવવાનું કે આવું કોઈ પાર્ટીએ કીધું નથી અને આ બધા ખાલી દલાલો, બધા આવા ઘણા દલાલો આવશે અને હજી આવશે. ઇલેક્શન આવતા આવતા આવા દલાલો બહુ ભેગા થશે, એટલે ખાસ ધ્યાન રાખજો. એવી કંઈ પણ હોય તો અમારા પ્રમુખ ત્યાંના છે, યાકુબભાઈ મુનશી છે લઘુમતીના, એમને મળજો, વાત સ્પષ્ટ કરજો, પૂછજો, નહીં હોય તો અમારા સુધી વાત પહોંચાડજો. જય હિન્દ.
માત્ર એ જ દિવસ માટે 22મી તારીખે જે ભક્તિમય વાતાવરણ બની રહી તે સંદર્ભમાં કલેક્ટરને એક મારા દ્વારા વિનંતી સૂચન આપવામાં આવ્યું હતું કે એ દિવસે નોનવેજ તેમજ કતલખાનાનું ભરૂચ જિલ્લામાં વેચાણ ના થાય અને કોઈ જીવ હત્યા ના થાય તે સંદર્ભમાં એક સૂચન કરવા માટે મેં એક માંગણી કરી હતી. એમાં મારા લેટરમાં કોઈ અન્ય ધર્મનો કે કોઈ અન્ય ધર્મને લાગણી દુભાય એવું કોઈ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. મેં ખાલી ભક્તિમય વાતાવરણ બની રહી, શુભ દિવસ છે, જેના કારણે આ મારું સૂચન હતું. તો તેના સંદર્ભમાં આમ આદમી પાર્ટીના લઘુમતી સેલના ખજાનચી સાકિર રાણા કરીને કોઈ છે, એ ભાઈએ મારા વિરુદ્ધ ગમે તેવા અપશબ્દ બોલી, ગમે તેવા શબ્દ બોલી, ઉચ્ચારણ કરીને એક વિડીયો બનાવ્યું, સોશિયલ મીડિયા પર લોકોને શેર કર્યું અને તેના સમર્થનમાં, ઇનડાયરેક્ટલી સમર્થન જ કહી શકાય કે અમારા ભરૂચ જિલ્લા પ્રમુખે અને લોકોને ગેરસમજ ઊભી કરી, ખોટા સ્ટેટમેન્ટો આપ્યા, જેના કારણે મને મારી સન્માન વાલું હતું, જેથી મેં આમ આદમી પાર્ટીના તમામ હોદ્દા, પદો, જવાબદારી ઉપરથી રાજીનામું આપેલ છે.